મારી ટાઈગર તારો જબરો ટેકો, એ જો તારે દુનિયાના લોકો.
હા, ફોન કરું ફેર પાછો અહીંયા. હેલો.
हाँ बोलिए।
સર, ખાતામાં પાંચ દસ મિનિટ લાગશે, ચલેગા?
हाँ, पाँच दस मिनट चलेगा, चलेगा चलेगा।
बीस हजार रुपया આવે.
हाँ ठीक है, पाँच दस मिनट चलेगा, उससे ज़्यादा टाइम नहीं कि चलेगा।
ठीक है.
ठीक है, जल्दी करवाना।
ठीक है, ठीक है.
ठीक ठीक है।
हाँ, ठीक है.
આજ તો હું ઘણા ફોન કર્યા પણ કોઈ મરઘો ના ફસાણો મારો.
હું તો ફસાઈ દીધો તો પછી આ એનો જ ફોન આવ્યો હતો.
ના હોય. ફોન ફોન આવે છે અને પૈસા
બોલ બોલો.
હિન્દીમાં હિન્દીમાં વાત કરવાની છે.
પૈસા પૈસા નાખવાનું કહેવું, પૈસા નાખવા.
પૈસાનું કીધું ને, વીસ હજાર રૂપિયા કીધું છે.
હા, મારે ખાત
ફિકર કરો, ફિકર કરો, ફિકર કરો.
બોલતા નહીં, હિન્દી વાત કરવી પડશે. હલો, हाँ बोलिए सर।
हाँ सर, तो मेरे खाता में बीस हजार रुपया डलवाया था, आ गया?
ફિકર કર, ફિકર કરો.
पैसा करवा दिया आपने?
हम्म।
तो एक सेकंड चालू रखना, लाइन पे रहना, मैं देख रहा हूँ।
એમાં ચો ખાધું છે? આપણો ઓમાં ખાધું છે, ઓમાં તો આજે મને
એ તો એમાં છે પણ વોટ્સઅપમાં જોવું તો પેલો મેસેજ મેસેજ આવ્યો ને.
મેસેજ એમાં આવે છે.
આમ પૈસા નાખવાનું કીધા.
હોય બોલતા નહીં, ફોન ચાલુ છે એમ તો મ્યુટ કરી નાખ્યું છે, એને અવાજ નહીં જાય આપણો. હા આયા ને મેસેજ આવ્યો ને.
મેસેજ તો આવ્યો છે તાર,
હા તો આવી તો જાય.
હા,
આવી જ ગયા છે ને તાર.
હા આવી ગયા છે.
આવી ગયા, આવી ગયા.
હવે બોલતા નહીં હો, હું મારી રીતે વાત કરું હિન્દીમાં, મ્યુટ ખોલું.
હા હા, પેલું મ્યુટ કરો.
हेलो, हाँ बोलिए।
हाँ सर.
हाँ पैसा आ गया है, लेकिन हमारी कंपनी तरफ से एक दूसरा ऑप्शन आया है, तो आपका पैसा दो दिन में आ जाएगा, लेकिन उसके पहले आपको एक और दस हज़ार रुपये करवाना पड़ेगा।
हाँ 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 हाँ। कितना?
दस हज़ार
अरे सर, बार बार मैं इतना बढ़िया पैसा कहाँ से लाऊं?
तो करवाना पड़ेगा, उसका नियम है ना सर, हमारी कंपनी कंपनी का नियम है, इसीलिए करवाना तो पड़ेगा।
सर, हिंदी में बात करो, गुजराती में बात करो, મને हिंदी में कोई मालूम नहीं पड़ता.
तो एक काम करो,
हाँ हाँ
બારો બારો મ્યુટ કરો. એક વાત કહું, વધારે કોક વધારે નાખે પચાસ હજાર લાખ
પચાસ હજાર લાખ લાખ એવું નહીં હોય, દહ આ તો
એવું
અને યાર તમે કેટલા લાલા સારી
એમ કરે છે ને તાર વી કીધા છે ને વળી દખું હોય
એવું છે
નખાવો એટલે ત્રણે ભાગમાં દસ દસ આવશે.
હોવે
એમ કું ને.
કહો તો.
ના
हेलो,
हाँ सर.
दूसरा तो कोई ऑप्शन नहीं है, आपको करवाना पड़ेगा दस हज़ार रुपये।
અને નહીં કરવા આવું તો?
तो फिर आपको जो पैसा नहीं नहीं मिलेगा ना, वो
ચમ નહીં મળે એટલે?
वो तो आप आपको जो लॉटरी लगा वो पैसा नहीं मिलेगा ना, वो मिलने वाला है वो नोट बदली वाला।
ऐसा?
हाँ
ગુજરાતી में बात करो तो सर.
तो एक सेकंड चालू रखना, हमारी कंपनी में एक बंदा है, उसको गुजराती आती है, मैं उसको देता हूँ।
ठीक है.
હવે તમે વાતો કરો બોલ, હમીથી વાતો કરજો બાબા.
હમ હા, હલો,
બોલો સર.
જો તમે પૈસા નાખો દસ હજાર બીજા.
પણ સર એટલા બધા પૈસા લાવું છો કે ઘડી ઘડી?
તો ગમે કે કઈ લાવો, તમારે જોતા નહીં પૈસા?
સર જોવો જ છે, પણ વીસ હજાર રૂપિયા નાખ્યા છે ને ફેર દસ હજાર રૂપિયા નાખું ના તો શું છે પણ આખો દાડો એમ.
તો તમે કંપની અમને તો કંપની આગળથી મેસેજ આલે, અમે હવે તમને કહો.
એવું છે એમ?
હોય.
નાખવા જ પડશે.
હોય.
હા રોડો, હા રોડો, હું ગમે એના પાસેથી લઈને નાખું.
સારું. સારું, અને ત્રણ કલાક સુધી નખાઈ દેજો પાછા, નકર ઓફર જતી રહે તમારે.
એ એવું?
હોય.
એ હા, એ એ સારું સર, હેડો.
સારું. હા, આપણે તરી હજાર આવી જાય.
કોમ થઈ ગયું છે આપણું. તરી હજાર આવી જાય, ત્રણ હજાર દસ દસ.
બેઠે બેઠે.
હવ હમણાં કોઈ મરઘો કાઢી નાખી.
હવ હવ સોટી કાઢી નાખી.
હમણાં અમે કોઈ બીજો મરઘો હતો નહીં તો જાણી.
બીજું કોઈ હતું જ નહીં તાને.
આ તો હું નેટ નેટ કેટલો કોન્ટ્રાક્ટ કર્યો ને તાન આટલા આવ્યા છે.
પાછી આ એમ નહીં કહેતો, તમે જે ફોન કર્યા એને કોઈને કીધું જ નહીં કે આજુબાજુ કોઈને કહેતા ના કીધું છે ને?
એ તો કીધું ને મેં, હોય મેં કીધું છે.
ઓય.
તુલસી આ તો બે રોટલા ખાવા છે આપણે તો. બધા હેદરે લીધો છે ઊંધો કલ્લો બરાબર છે. રસ્તા બાવળે બાવળે ફરવું પડે છે. બલૂન લાવી જવું છે, બલૂન બેસીને હેદરે વેરવા જવું છે.
અલ્યા પછી શું પાડી વારી?
હા, આ હેદરો
એટલે આ આખી જિંદગી હથર જ લે લે કરવાના.
તમને ખબર તો છે, ના લઈ તો ડોશી રિહેજ નથી રહેશે.
આ ડોસી લાવી ક્યાં લાવી વળી?
લાઈ તાન તો હેદરા લીધા હતી.
અલ્યા હું તમારે ઘેરે જતો હતો, કીધું પછી આપણે હમાસા નહીં લીધા તે ડોસી લાયક નહીં, હમાસા લેવા જવા દે.
હા એમ સારું કર્યું આયા તે.
હોવે તાર એમ ને હોવે ઘેર આબુ છે ને?
તે ઘેર આવશો અત્યારે?
હોવે તાર.
પણ અત્યારે નહીં આબુ રાહ દો
એટલે આબુ છે હેડો કી ડોશીના હમાસા લઈ રૂ
તો હાડો તાર રોટલા બનાવું.
હેડો.
હાડો તાર
સેટ કરીને નાખ્યા છે, પણ હવે દસ હજારની જરૂર છે, ચોથી લાવું.
આબુ જઈ મજા આવી જાય.
હા
આજ તો રોટલા બનાવો
ઓ તમે યાર તમે બે.
હું તો ઘેરથી આવતો હતો, આ વાયન વાયન પાસે આવતો હતો
હા,
સમાચાર લેવા
હમાસા લેવા.
એટલે કેમ તમારા આ દાડા આયા છે?
મોહને એમ જાવું છે ભાઈ.
એવું છે?
હોય
રોજ દાડો કે હેદરા, રોજ દાડો કે હેદરા?
એટલે અરે નેસે ખર્ચી અને ઉપર હોઈ જાવું છે.
હા એવું?
હોય
વાયને આખી જિંદગી હદરત લીધા હશે, બીજું કોઈ કર્યું જ નહીં.
હવે તમે શું હેદરા લીધા?
હા શું
પણ મારે થોડું કામ કરશો? એક દસ હજાર રૂપિયા જોઈ હાલજો.
કોઈ ચો દસ હજાર દસ રૂપિયા ગુજામ નહીં, દસ હજાર કશું નહીં મારા પાસે તો.
હાલો અરે જરૂર છે યાર
હોય ને પૂછો હોય તો
એટલે પછી પડ્યા હોય તો હાલો, મોણ રેડી છે, પૈસા તમારે આલી દે પાછા.
એમ યાદરા ઘડીક ભર મેલું તા
હોય હા ભાઈ મેલો
ઉતરાવો છો યાદે મેલ દો.
એ તો હાથે મેલ દો.
વાત કહું, તમે જમીન રહો તો દસ હજાર તો હું દસ ના વી આલું.
હા મારું જમીન તો હું હવે ચમચમ રહું કહો.
હું વ્યાજવા આલું ખબર છે ને, ત્રણ ચાર ટકે.
હોય હોય હા પણ આપણે પેલા પૂછે શું કરવા છે પૈસા?
પૂછો ઓય
કે તમારે પૈસા શું કરવા છે? અચાનક ચમ જરૂર પડી ગઈ
પૈસા. અમારે એક ભાઈબંધ છે ને, એનો છોકરો બીમાર થયો છે, દાખલ કરેલો છે, એટલે પૈસા જોઈ છે.
હે?
દવાખાના છે તો આપણે વ્યાજ નહીં લે,
હોય
તો તો હાલવા પડશે.
દસ હજાર રૂપિયા આલો, ખાલી દસ હજાર રૂપિયા.
બે ટકા હાલવા પડશે.
વાંધો નહીં, બે ટકા આલ્યું પણ.
આમ તો ચાર ટકા હાલું છું, પણ આ દવાખાના વપડ્યું ને એટલે બે ટકા હાલું.
હા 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 તો કાંઈ હાલો ને, મારે કોમ છે, ઇમરજન્સી હાલો.
ઓ ડોહો પૈસા તો રાખે છે?
પૈસા પૈસા તો
રાખવા પડે. હોય
ડોહો વાળો આમ પૈસા વાળો છે ભાવ.
પૈસા વાળો છે, પણ આ યાત્રા ઉપાડી પાડીને પૂરો થઈ ગયો છે.
તો ઉપાડવા પડે, યાત્રા તો રોટલો ખાવા બધું કરવું પડે.
એવું
હોય લ્યો ગણ લ્યો,
અલ્યા કેમ ઉડી જોઈ છે તમે? એક તો જીવ બાળી ના આલ્યા લાગે કોણ
આલે મહત્વ છે.
એવું જો મફત ના આલ્યા, વ્યાજ લેવાનું છે.
તાણે
કેમ બીજા કોઈને જાવ તો બીજા હાલે ગામમાં ખબર પડે.
જો બીજા જા હા જરૂર પડશે તો પછી શું કરશે?
હાર તો તમારે હાટલે જો દવાખાના છે, હાટલે પોકો હો, અને અંબારે બધા હાલી જાય.
હારું હું જઉં હો. હા વાંધો નહીં, વ્યાજ ને બધું મળી જાવ.
એ હારું લેવડો પુંજાય આપણે લેવડો.
જાડો.
હેડો દસ હજાર નો મેળ તો આવી ગયો છે, મજા આવી છે. અને કેટલા પૈસા આવશે આપણે ઢગલો. આ દસ હજાર રૂપિયા હવે નાખું ખાતામાં. હવે પાછું પણ નાખવા તો કશા કાકા પાસે જવું પડશે. એ વળી આખો દાડો પૂછપરછ મેલશે નહીં, શું કરવા છે, ચમ નાખવા છે.
શું છે એટલે તમારા આખો દાડો શીખે શું ડફોડા શીખે આખો દાડો?
કોમ છે કોમ છે પૈસા એટલે મારે ખાતામાં નાખવાના છે ફેર
પૈસા લાવો. કેમ વળી આખો દાડો શું છે?
વળી જરૂર છે તાને તો કહું છું.
એટલે તમારે તો ડફોડા જ ના મટ્યા, નાખવાના ને આલવાના ને.
આટલા દસ હજાર રૂપિયા નાખશો ને કાકા ઇમરજન્સી
શાંતિ રાખો ઘડી વાર.
પણ એટલે ત્રણ પૈસા હું ભંગાર તો આખો દાડો શું લોસ કરો? હાલ ભંગારી કોક નહીં.
ભંગાર ને આલવાના નહીં આતો. તમને હમણાં નથી વાત કરી મુએ?
આટલી લોભિયા વેડા ના કરાવાય, હા હમું કરાવવું પડે.
હમો નહીં કરાવો, આવું ને આવું રાખવું છે. આ લકી છે એટલે ખાલી જોવે ને તો ઓળખી દો કે આર્યું કે કશેનું બાઈક છે.
એટલે જાહો તાણી હંગાત લઈને જાઓ.
શાંતિ રાખો, લાવો પૈસા.
દસ હજાર રૂપિયા નાખજો કાકા ખાતા. બોલો સ્કેનર આલ્યું હતું ને તમને એમાં દસ હજાર પૂરા છે.
એ ખોની નોટ વધની છે, બસો નોટ વધની છે.
એવું છે તો સારું કર્યું.
હોય
હેડો
લાવો.
હાલ્યું નહીં તમારા ફોન પડી ને તો એમાં નાખો, એમાં એમાં
હોય એવું નાખો ને, આવી જાય હો, નખાઈ ગયા હોય છે હો.
હા તો વાંધો નહીં. એ હા સારું હેડો હો.
એ હવે આખો દાડો ફોન કરે કે ના કરતા પાછા.
એ હા નહીં કરું. એને તો ખબર છે આપણે હમણાં હોબા હુરી છે, હમણાં વીસ બાવીસ લાખ રૂપિયા આવવાના છે, પણ કેવું જ નહીં હજી કાન મને તો ખબર જ નહીં. આપણે મજા પડી જવાની છે. હોબા હુરી છે.
પેલા પૈસા થઈ ગયા દસ હજાર, ગમે તે કઈ નખાયેલા થયો હોવે તને તો આવી ગયા.
આઈ ગયા. ઓવે રે
આ મેસેજ આવ્યા ને
वो મેસેજ આવ્યો જ છે, મેસેજ આવ્યો, ચાર હજાર થઈ ગયા છે.
મેં આવી ગયો.
ત્રણના ભાગમાં દસ હજાર આવશે.
દસ દયા આવી મુર્ગો જબર પડ્યો તમે.
દદાઈ દા હે ઓય એટલે ફોન આ ઈનો આવ્યો છે,
ફોન આવ્યો
ઓવે ઉપાડો ઉપાડો.
ઉપાડવા દે.
પણ
हेलो,
એટલે હું પૈસા ના છે મારે, પૈસા ક્યાં આવશે?
आपका आ जाएगा, दो दिन में आ जाएगा पैसा।
શું કીધું?
आपका आ जाएगा पैसा, दो दिन में आ जाएगा। इधर से गाड़ी निकल चुकी है।
નીકળ ચૂકી છે કોમ પછી ડફોટ બનાવ્યો તો
नहीं नहीं, निकल चुकी है आपकी गाड़ी।
પણ આ શું કરો આવું? તમે પૈસા પહેલથી લઈ લીધા છે ને મારા,
मैं मैं थोड़ा काम में हूँ, आपको थोड़ी देर के बाद कॉल करता हूँ।
અને પછી
मैं करता हूँ।
તો ઠીક હે, ફોન કરું આ.
હાલ છે, કૃપા કરી પછીથી પ્રયત્ન કરો.
હે હે ફોન
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह स्विच ऑफ है.
ઓને ફોન સ્વિચ ઓફ કર્યો.
તમે જે નંબર પર કોલ કરી રહ્યા છો તે હાલમાં સ્વિચ ઓફ છે.
નેટ નેટ તારી હજાર રૂપિયા ભેગા કર્યા હતા અને ઓને તો પૈસા લઈ ગયો કોણ. અરે હવે મારું કોકની કોક પૂછવું તો પડશે ને, કાં તો બેઠા ના થા પૈસા લેતા લેતા હાવ ખાઈ રહ્યા. હા, કોકની વાત કરું ગમે એમ. જો કસા કાકાની વાત કરવા દો. હલો કસા કાકા, ચો ચો હતા? એટલે મારે તમારું કોમ હતું, તમે ચો બહાર જ્યાં છો? ગમે સો જ્યાં તમે મને બે હજાર રૂપિયા નાખજો મારા ખાતામાં, ગમે ના હું નંબર આલો એના પર ટ્રાન્સફર કરજો. ના હું પેલું સ્કેનર મેલો મેલો નાખો એટલે મારે પેલા છોકરાને ચોપડા લાવે હો. તમે ગમે કરો, ગમે એમ કરીને મને નાખો, હું પેલા તમારે લીધા છે ને અરે બધા ભેગા કરીને તમને આલી દે હું પૈસા. હો એ એ તરત નાખજો, મારે જરૂર છે.
એટલે પછી હા હમણાં પૈસા લઈ લેજો ને, આ તો પૈસા ગોતે છે.
પૂછવાનું એય, એટલે હાલ તો હમણાં જ પૈસા તને અમે દસ હજાર રૂપિયા તો નહીં હાલે
હા આલ્યા તા,
તો ફેર કેમ માગે છે કોકના પાસે?
પૈસાની જરૂર પડી છે.
તો ભેગા કઈ કરી શું પૈસા?
હવે બધું જે શું ઠીક શું છે.
એટલે શું થયું છે તને?
હા,
કોકી તો ખબર પડે.
હા તો કેવું જ પડે કે.
મારે ફોન આવ્યો હતો એવો ફોન આવ્યો તો મન કી તમારી જૂની નોટો પડી છે ને, એટલે કે હું તમને બદલી આલું કે તમારે આવશે પાંચ છ લાખ રૂપિયા આવશે એમ કહેતા હતા, સાત આઠ લાખ રૂપિયા જેવું કહેતા હતા કો.
શાનો? હા હા,
તે પછી મને એને એવું કીધું તે હું કીધું સારું વાંધો નહીં, મને બદલી આલજો, મારા પાસે નોટો પડી છે.
એટલે હા
તે મેં નોટો બદલાવા એને આલ્યા પૈસા.
ઓય નોટો કરો છો એટલે નોટો જો દુકાનમાં લાવી દી
હા
ના ના, મારા પાસે જૂની પોસ્ટની નોટો પડી હતી.
એટલે અલ્યા એમ કોક યાર તાણે
અલ્યા એમ કોકી તાણે અમે તો કીધું છોકરાને નોટું.
છોકરાને નોટો કોઈ બદલી આલે?
આ તો કીધું તમે નોટો નોટો કરતા એવું હોય વળી
પોસ્ટની નોટો મારા પાસે બે પડી હતી એક, અને એક એક રૂપિયાની પડી હતી, એમ કે ત્રણ નોટો પડી હતી.
હોય એટલે આ નોટરી કે હીરું જ નહીં લાગ્યું હોય ને.
વો વો હીર્યું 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 કે છે એ
ઓ તારી વાત કહું, આ નોટરી ફોન તો મારા ઉપર સવારમાં વહેલા હું આપણે આરે લેતો હતો ને યધર એ ફોન આવ્યો હતો.
હોય. અલ્યા હું તમને ભેગો થવા હતો તાણે મારા ઉપર ફોન આવ્યો હતો.
હોય ના હોય તો તમે કીધું જ નહીં.
હોય તાણ કીધું ના, પણ આ તો તમે કીધું એટલે મેં કીધું હવે.
હું તો એવું આવેલું છે ને હોમલ્યાન લેતો ને લેતો ગયો.
હા મેં તમારે આલી હજી ફોન જ નહીં આવ્યો પાછો.
આરે લૂંટા ના નહીં લાગતું
લાગે છે એવું. હવે હોય ના તે જ્યાં જ્યાં હોય.
એ તો અમે એવું એવું જ થાય કે પૂછો ખરા વાર શું કહ્યું.
તે હવે શું કરશો તને?
બધા થઈને તારી હજાર રૂપિયા નાશાથી.
ના ભાઈ,
જો દસ હજાર તમારા પાસેથી લઈ ગયો, પાંચ હજાર રૂપિયા મારા પાસે પડ્યા હતા અને પંદર હજાર રૂપિયા કસા કાકા પાસેથી લીયા હતો.
દસ હજાર માં ફાઈ. હા, હવે તું એમ કહેતો હતો કે દવાખાના લઈ જાઉં, હું દવાખાના નતો એટલે પૈસા આલ્યા હતા.
અલ્યા આપણે આવતા આ તો દવાખાનાનું નામ લીધું છે ને કે આપણે પૈસા જ ના હાલત નાખવા તો.
હા હોય,
પણ વાત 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 સાચી છે,
આવું હા આવું ખોટું બોલાય?
ખોટું કેમ બોલ્યો?
ખોટું ના બોલ્યો, પણ એને એવું કીધું તું કે કોઈને કહેતા નહીં, એવું કહેતા થઈ જાય.
તો લૂંટાણા
લૂંટાણા જોઈ તો હે જ્યાં આવે પૈસા.
જ્યાં ત્યાં એ તો અમારો ઉપર ફોન આવ્યા હતા બેન મોય તો ઘંટિયા હોય ને ગાડા પાછા વળે તમારે કોમ નહીં, એ તો હવે લેતા ને લેતા રહો.
હા, પણ વાત સાચી, પણ મારે શું હતું ખબર હે કે મારા માનમાં તારી હજાર રૂપિયા નાખ્યું, એ લગભગ વીસ બાવીસ હજાર રૂપિયા, બાવીસ લાખ રૂપિયા જેવું કહેતો હતો.
હોય તે બાવીસ લાખ બંગલો બધ્યો હવે ઘેર
બંગલો શું બધું હાલ તો ભિખારી છે, છોકરાને ચોપડા ના ના આવ્યા જા.
એ તો
અલ્યા એ તો એવા કંપનીમાં ફોન આવતા એ બધું છે ને એ ફ્રોડ જ હોય છે.
હોય.
એવું
હોય તાણ તાણે અમાર બે ઉપર ફોન આયા હતા.
ટાઈમિંગ હોવું જોઈએ અમારે બે ટાઈમિંગ જો અમારે શીખો હોય,
તો હવે શું કરશે? આનું કોઈ કરી આલજો.
એ તો હવે જ્યાં પૈસા કશી પાછું ના આવે.
કશું ના થાય હોય.
તમે ના હતા અમે ઘડીને ગાડા વાળ્યા, પેલો તો ઉઠતો મન બીવરાતો, તારી હજાર રૂપિયા લઈ ગયો તોય ધમકાવતો, એમ કહેતો કે તમારે કે ઉપર કેસ કરું.
ધમકાવજો ના હોય
હું તો પૈસા લઈ ગયો તો કેસ કરતો હતો, હવે શું કેસ કરે? કેસ તો હવે હું કરું, તમે જોવા હલવા આવું એને તાણી.
તો કરી દો હવે તમે બીજું શું
પણ તમે તો અમે કશું કરી આલો એમ ના અમને જોડે રહીને
આપણા જે કોઈ વળે એમ નહીં.
તાણી.
શું કેવું આપણે કશું નહીં તાની
આપણા શું થાય હવે? આપણે શું કરો તમે હવે પૈસા નાશા પર આવી શું થાય?
પણ તમે ના ક્ષેત્રના મારું બધું ઘટા થઈને હું છેતરી ગયો.
અમે
અલ્યા ગમે તે હોય ને તો એ ઘંટિયા ગાડા પાછા વાળે
ઓય
એ વાત સાચી, પણ આજ તો ક્ષેત્ર ના ક્ષેત્ર ના હવે ના ક્ષેત્ર આવું.
હોય તાર. હવે પણ જે થવાનું થઈ ગયું છે હવે શું
હા,
હવે તારી હજાર રૂપિયા ખોયા ખોયા હતા, બીજું શું કરશે?
લે હડો તાણ હવે.
જે ઊંધું પડે તો પડી ગયું છે.
હેડો.
હા
અને હવે શું
પણ હવે હું શું કહું છું, આવો કોઈનો ફોન આવે ને તો હું તો ભલે ક્ષેત્રે ગયો, મને કોઈ વાંધો નહીં.
અમને નહીં કહેવાનું, તમારી વાત કરો.
તમારે કહું છું, તમે ના ક્ષેત્રે જતા.
અમે તો જિંદગી ભરના ક્ષેત્ર પેલા છોકરાના બે હજાર પેલા નખાયા ને
અમે ના છેતરા લ્યા.
હા,
એટલે સોપડા લાવજો ને ઘેર જઈને શેડો વાળવાનું રોવાનું ઊંધું પડે.
પછી લે હડો આપણે હોય છે ભાદરા નીકળી જાઓ.
આવું આપણે નીકળી જાવ.
તમે
હા હા લે
હો,
તમે તો રાજી છે છો ને પાછા બે
હડો હેડો તાણે
રાજી તો થાય જ કે તમે તમારા કલ્ચર કર્યો છે.
તો સા
વેટાણા હો.
ઓય
એ તો સારું કે અમે બેઠા નાખો બધા, તમે બેઠા હો, વર રાખો તમારી
માતાજી મિત્રો, આ વીડિયો અમારો મનોરંજન માટે હતો, પરંતુ આજના જમાનામાં આવું બધું થાય છે એટલે કોઈનો કોલ આવે તો કોઈના પર વિશ્વાસ કરવો નહીં.
હા શું?
જય માતાજી.
એ વાત હાચી. જય માતાજી.
જય માતાજી.
ના ખાવા નાવા દાદુ પાણી પૈસા ખોઈ રહ્યા પાછા.